નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે દિલ્હીથી. દિલ્હી બ્લાસ્ટમાં પાકિસ્તાનનો હાથ. દિલ્હી બ્લાસ્ટ કેસની તપાસમાં મોટો ખુલાસો થયો છે. સુરક્ષા એજન્સીઓને પ્રાથમિક તબક્કામાં ડાર્ક વેબ પરથી મહત્વના પુરાવા મળ્યા છે, જેનાથી આ હુમલા પાછળ પાકિસ્તાનનો હાથ હોવાની આશંકા વધુ ઘેરી બની છે. એજન્સીઓ હાલમાં ડિજિટલ ટ્રેલ અને શંકાસ્પદ નેટવર્કની ઊંડી તપાસ કરી રહી છે. રાજધાનીમાં સુરક્ષા વધુ સઘન કરીને સમગ્ર મામલા ઉપર નજર રાખવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએફની મોટરસાયકલ રેલી. મહિલા પ્રહારીઓ સહિત સાઠ સવારો ધરાવતી બીએસએફ મોટરસાયકલ રેલીને ભુજ ખાતે ઔપચારિક રીતે બીએસએફના ડીજી શ્રી દલજીતસિંહ ચૌધરી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ કરેલી આ રેલી અગિયાર દિવસમાં સત્તરસો ને સત્યાવીસ કિલોમીટરનું અંતર કાપીને ચાર રાજ્યો જમ્મુ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં ફરતી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝા કન્સલ્ટન્સીએ ખેડૂત સાથે છેતરપિંડી કરી છે. ખેડાના મહેશભાઈ પટેલે ભત્રીજા સ્નેહલને વિદેશમાં અભ્યાસ માટે મોકલવા માટે સાયન્સ સિટીના રોડની ઇગ્યોનલ વિઝા કન્સલ્ટન્સીને આઠ પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયા આપ્યા હતા. વિઝા રદ થતાં કોલેજે એડમિશન પણ રદ કર્યું, પરંતુ કન્સલ્ટન્સીએ ફી પરત આપી નહીં. આ ઉપરાંત અલગથી આઠ લાખ પણ લઈ લીધા. મહેશભાઈએ બોડકદેવ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે અને તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની પહેલી પિંક બસ દોડશે. સુરત મહાનગરપાલિકા મહિલા સશક્તિકરણ માટે મોટું પગલું ભર્યું છે. એક વર્ષ પહેલાં શરૂ કરાયેલા પિંક ઈ ઓટો પ્રોજેક્ટથી સુડતાલીસ મહિલાઓને રોજગાર મળ્યો છે. હવે ગુજરાતની પ્રથમ પિંક બસ પણ શરૂ થઈ ગઈ છે, જેમાં માત્ર મહિલા મુસાફરો જ મુસાફરી કરી શકશે અને ચાલક પણ મહિલા જ હશે. વીસ મહિનાની શોધખોળ બાદ મહિલા ડ્રાઈવર મળતા આ પ્રોજેક્ટ હકીકત બન્યો છે. સુરત ફરીથી એકવાર મહિલાનું ઉત્થાનનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ કિલ્લાથી કાશ્મીર સુધીના હુમલા અમે કરાવ્યા છે. લાલ કિલ્લા પર થયેલા આતંકવાદી હુમલાને લઈને પાકિસ્તાનના નેતા ચૌધરી અનવરુલ હકે પાકિસ્તાનની સંડોવણી કબૂલ કરી છે. પાકિસ્તાન કબજા હેઠળના કાશ્મીર એટલે કે પીઓકેના આ નેતાએ નિવેદન આપ્યું છે કે ભારતમાં લાલ કિલ્લાથી લઈને કાશ્મીરના જંગલો સુધીના હુમલાઓ તેમના દ્વારા જ કરવામાં આવ્યા છે. આ કબૂલાતથી ભારતમાં થયેલા આતંકી હુમલામાં પાકિસ્તાનની સીધી ભાગીદારી સ્પષ્ટ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંડલા પોર્ટ સામે વારસદારોના ધરણા શરૂ. કંડલા સ્થિત દીનદયાળ પોર્ટ પર ફરજ દરમિયાન જીવ ગુમાવનાર કર્મચારીઓના વારસદારોએ નોકરીની માંગ સાથે પોર્ટ સંકુલ સામે અચોક્કસ મુદતના ધરણા શરૂ કર્યા છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેતૃત્વ હેઠળ ચાલતા આ આંદોલનમાં અંદાજિત ચારસો ને ચાલીસ વારસદારોમાંથી મોટાભાગના નોકરી વાંછુઓ જોડાયા છે. આ માંગણીઓ લાંબા સમયથી પેન્ડિંગ છે, જેને લઈને વારસદારો પોર્ટ પ્રશાસન સામે સતત રજૂઆતો કરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રોડની ખરાબ ગુણવત્તા અંગે સીએમ ભડકી ઉઠ્યા છે. ગુજરાતમાં રસ્તાઓની ખરાબ હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યંત ગંભીર બન્યા છે. તાજેતરની કેબિનેટ બેઠકમાં તેમણે તમામ મંત્રીઓને કડક સૂચના આપી છે. રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામમાં કોઈ બેદરકારી સહન નહીં થાય. ખાસ કરીને નવા બનેલા રસ્તા ટૂંક સમયમાં તૂટી જાય તો જવાબદાર કોન્ટ્રાક્ટર, અધિકારી અને સંસ્થા સામે તાત્કાલિક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીમાં તમામ મદરેસાની વિગતો એટીએસને આપવી ફરજિયાત છે. દિલ્હી બ્લાસ્ટ બાદ યુપીની યોગી સરકારે સુરક્ષા માટે મોટું પગલું ભર્યું છે. રાજ્યની તમામ માન્ય અને બિન માન્ય મદરેસાઓએ ભણાવતા મૌલવીઓ અને તેમના વિદ્યાર્થીઓની સંપૂર્ણ વિગતો, જેમાં આધાર, સરનામું અને નંબર એન્ટી ટેરરિઝમ સ્ક્વોડને સોંપવી ફરજિયાત છે. આ પગલું સુરક્ષા ઓડિટનો ભાગ છે, જેનો ઉદ્દેશ શંકાસ્પદ તત્વોને ઓળખવાનો છે. કેટલીક ખાનગી યુનિવર્સિટીઓ પણ હવે તપાસના દાયરામાં છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવાએ પાક નુકસાન સહાયને લોલીપોપ ગણાવી છે. ચૈતર વસાવાએ સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે કે ખેડૂતોને પાક નુકસાન સહાયમાં ભારે વિલંબ થઈ રહ્યો છે. તેમણે દસ હજાર કરોડના જાહેર કરાયેલા પેકેજને માત્ર લોલીપોપ ગણાવ્યું છે. વસાવાએ કહ્યું છે કે જાહેરાતને મહિનો વીતી ગયા છતાં એક પણ રૂપિયો જમા મળ્યો નથી. જો સહાય આપવાની જ ન હતી તો ઓનલાઈન ફોર્મ અને આટલી જટિલ પ્રક્રિયા શા માટે? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીસીએનું સેમિસ્ટર પાંચનું પેપર રદ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બાર નવેમ્બરે લેવાયેલું બીસીએ સેમિસ્ટર પાંચનું Programming in Python theory paper રદ કરાયું છે. જામનગરની એચ ડી દોશી કોલેજની ઇન્ટરનલ પરીક્ષાનું પેપર મુખ્ય પરીક્ષામાં એક સરખું આવી જતા એબીવીપીએ ઉગ્ર વિરોધ કર્યો છે. પુરાવા સામે આવતા યુનિવર્સિટીએ પેપર રદ કરીને બાવીસ નવેમ્બરનું નવું પેપર લેવાનો નિર્ણય કર્યો છે. આનાથી અંદાજિત બાવીસો વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવીની મુશ્કેલી ભોગવવી પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનમોલ બિશ્નોઈ વિશે મોટો ખુલાસો. અનમોલ બિશ્નોઈના પાસપોર્ટની નકલ દર્શાવે છે કે તે બે હજાર એકવીસમાં બનાવવામાં આવ્યો હતો અને નકલી પાસપોર્ટ ઉપર તેનું નામ અનમોલ બિશ્નોઈને બદલે ભાનુ પ્રતાપ તરીકે નોંધાયેલું છે. અનમોલ બિશ્નોઈ, જેનો અર્થ આ કેસમાં ભાનુ પ્રતાપ થાય છે, તેનો જન્મ પંદર ડિસેમ્બર બે હજારના રોજ થયો હોવાનું નોંધાયેલી છે અને તેના માતા પિતાના નામ રાકેશ અને સુમિત્રા દેવી છે. Passport number V thirty five thirty four five six nine જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિવાસી વિસ્તારો માટે બસો ને પચાસ નવી બસો ફાળવાઈ છે. કેબિનેટ બેઠકમાં આદિવાસી વિસ્તારો માટે મોટી જાહેરાત થઈ છે. આદિવાસી વિકાસ વિભાગ અને જીએસઆરટીસીએ સિત્યાસી કરોડથી વધુના ખર્ચે બસો ને પચાસ નવી એસટી બસો શરૂ કરી છે. આ બસોની ચૌદ આસી આદિવાસી બહુલ જિલ્લામાં દોડાવવામાં આવશે, જેનો સીધો લાભ પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ તેમજ સામાન્ય મુસાફરોને મળશે. હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે આ આદિવાસી વિસ્તારોમાં પરિવહન સુવિધા મજબૂત કરાવવાનો મહત્વનું પગલું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ પાન કાર્ડ સાથે નકલી રો અધિકારી ઝડપાયો છે. નોઈડામાં યુપી એસટીએફે પોતાને રો અધિકારી ગણાવતા સુનિત કુમારની ધરપકડ કરીને મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તેની પાસેથી રોની નકલી આઈડી સહિત પાંચ પાન કાર્ડ, બે આધાર કાર્ડ, ત્રણ વોટર આઈડી, વીસ ચેકબુક અને સત્તર અલગ અલગ નામના ભાડા કરાર જેવા અસંખ્ય બનાવટી દસ્તાવેજો મળી આવ્યા છે. આરોપી વિવિધ ઓળખનો ઉપયોગ કરીને લોકોને છેતરતો હતો. એસટીએફે હવે તેની નેટવર્કની તપાસ પણ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિલિવરી બોયે ચાર દિવસમાં બે લગ્ન કર્યા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એક ડિલિવરી બોયે માત્ર ચાર દિવસના ગાળામાં બે લગ્ન કર્યા. તેણે એક પત્નીને શહેરમાં અને બીજી પત્નીને ગામમાં રાખી. જ્યારે બંને પત્નીઓની આ હકીકતની જાણ થઈ ત્યારે તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ડિલિવરી બોય રાહુલની ધરપકડ કરી છે અને તેના પરિવારના સભ્યો સામે પણ છેતરપિંડી અને દહેજનો કેસ દાખલ કરાવવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશદ્રોહી હોવાનું કહીને માર માર્યો. અમદાવાદની સાબરમતી જેલમાં રિસિન આતંકી કેસના આરોપી ડોક્ટર અહેમદ મોહિદ્દીન પર ત્રણ કેદીઓએ હુમલો કરીને આંખે ગંભીર ઈજાઓ પહોંચાડી. આ ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે સંપૂર્ણ તપાસ ચાલુ છે અને પ્રાથમિક તારણ મુજબ હુમલાખોરોએ તેને દેશદ્રોહી કરીને માર માર્યો હતો. જેલ પોલીસે ત્રણ કેદીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ ઝડપી બનાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોકરી અપાવવાના બહાને ગુજરાતભરમાં છેતરપિંડી જોવા મળી છે. અનેક જગ્યાએ પોલીસ પોસ્ટમાં નોકરીના નામે છેતરપિંડી કરનાર ગેંગના મુખ્ય આરોપી ભૂપેન્દ્રભાઈ શર્મા અને નિર્ભર ગજ્જરને ઝડપી પાડવામાં આવ્યા છે. નકલી વેબસાઇટ બનાવીને ઓનલાઈન ફોર્મ ભરાવીને આ બંને વીસથી વધુ લોકો પાસેથી ચુમ્માલીસ લાખથી વધુની ઠગાઈ કરી નાખી હતી. એક જ પીડિત પાસેથી ભાટપોર પોસ્ટમાસ્ટરની નોકરી માટે ત્રણ પોઈન્ટ પચાસ લાખ લીધા. પોલીસે બંનેની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પીડનો સૌથી મોટો રેકોર્ડ. માનવ દ્વારા નિર્મિત કોઈપણ વસ્તુ દ્વારા અત્યાર સુધી નોંધાયેલી સૌથી વધુ સ્પીડ નાસાના પાર્કર સોલાર પ્રોબની છે. આ અવકાશયાન સૂર્યના કોરોનાનો અભ્યાસ કરવા માટે બનાવવામાં આવ્યું હતું. તેની નવીનતમ રેકોર્ડ મુજબ પ્રોબે કલાક દીઠ પાંચ લાખ છ્યાસી હજાર આઠસો ને ત્રેસઠ કિલોમીટરની ઝડપ હાંસલ કરી છે. આ સ્પીડ એટલી બધી છે કે ન્યૂયોર્કથી લંડન સુધી માત્ર બે સેકન્ડમાં પહોંચી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.